આપશો તો ઘટશે નહીં, એ ગેરંટી, વધશે જ. કુમારપાળ વીસાનો નિયમ હોય, અપાસરામાં ચડે એટલે જેટલા માણસ અપાસરાનો સ્ટાફ હોય ને એના ખિસ્સામાં 500ની નોટ નાખતા જ જવાનું, ચડતા જાય ને નાખતા જાય, ચડતા જાય ને નાખતા. દાન તમારું ભૂષણ છે. તમે એક શરીર પર દાગીનો નહીં પહેરો ચાલશે, દાન કરો એ જ તમારો મોટામાં મોટો દાગીનો છે. નંબર 4, લોકપ્રિય બનવું છે. જો દાન આપ્યા પછી આ મહાપુરુષો તમને પાછા ધરતી પર લાવે છે. હજારો લાખો કરોડો રૂપિયાના દાન આપશો એટલે લોકો તમને ચાર આંગળ અધ્ધર લઈ લેવાના છે, પણ તમારે અધ્ધર નથી રહેવાનું, એટલા માટે પાછા તમને નીચે લાવે છે કે ભાઈ ગમે તેટલું તું પુણ્ય બાંધે પણ વિનય રાખજે, સરળ બનજે, નમ્ર બનજે, માથું ફેરવીને કોઈની સાથે વાત નહીં કરતો. રૂપિયાની ગરમી ખિસ્સા સુધી ચડવી જોઈએ, મગજ સુધી ના ચડવી. મગજમાં ગરમી ચડે તો શું થાય ખબર છે ને? લવારા ચાલુ થાય. એ લવારામાં શું આવે? અપુન the ઇસલીએ એસા હુઆ. થાય કે ન થાય? આ મગજની ગરમી, મગજનો તાવ, મગજના તાવ આવતા હોય છે ને ઘણાને. આ વિનય આવે એટલે ઓટોમેટિક તાવ ઉતરી જાય છે. જ્યારે પણ તમારા કોઈ વખાણ કરે ત્યારે કહેવાનું આપણે શું આપીએ છીએ. જગડુ સાહેબ જુઓ શું કર્યું, પેથડ સાહેબ કેવા કામ કર્યા હતા, જાંજણ સાહેબ આખા ગુજરાતને 5 દિવસ જમાડ્યા છે. 5 દિવસ આખું ગુજરાત. કેમ કે શાહ અને બાદશાહ, એમાં ઓલો બોલી ગયો મુનીમ કે શાહ શાહ હોતે હૈ, બાદશાહ તુમ પાતશાહ હોતો. પાતશાહ એટલે પા, તમે પાતશાહ અને અમે વાણિયા પૂરા શાહ. એવું હોય તો તું જૈનો તમે આખા ગુજરાતને જમાડીને બતાવો. અને આવી ગયો જાંજણ શાહ મેદાનમાં. 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ લોકો ખાઈને થાક્યા. આપણે થાક્યા ને 5 દાડા ખવડાવ્યું ને તમે બોલો. સળંગ 5 દિવસ પ્રતિષ્ઠા અંજન સલાકા સિવાય સ્વામી વાત્સલ્ય થયા ખરા? સળંગ રોજ દૂધપાક, રોજ બાસુંદી, રોજ ખીર. હે, 5 દિવસ હતી કે નથી? પટવાને પૂછો, ભલે બાસુંદીની જગ્યાએ દૂધપાક થઈ ગયો ને દૂધપાકની જગ્યાએ રબડી થઈ ગયો હોય, પણ દૂધ તો આવ્યું આવ્યું ને. સાંભળવામાં ભૂલ થઈ જાય ક્યારે? 5-5 દિવસ. હવે તો એમ થાય ને સાલું હવે ઘરનું ખાવા દો. અમને થયું 5 દિવસથી અમે રોટલી નથી વાપરી, કારણ કે તમે જ અહીંયા હો તો અમારે કોના ઘરમાં જવાનું? અહીંથી 4 પૂરી વાપરી લેતા હતા, શાક તો વાપરવાનું જ નહીં. રસોડાના શાક તો જે હોય એ હોય, એમાં એમનો કોઈ વાંક નથી. આજે છે કે રોટલી ભેગા થશું અમે, તમે, અમે બધા.
દિવાળીમાં જેમ 5 દિવસ છે ને ખંભાત વગેરેમાં રોટલી ન બનાવે, તવો ન મુકાય એમ કે. આપણે 5 દિવસ દિવાળી આવી ગઈ, હવે મારી દિવાળીનું શું થશે? રસોડા રાખશો 5 દિવસ? નાના છઠ કરવાના છે ભાઈ. વિનય, દાન કરો, સાથે નમ્ર બનો. અને છેલ્લે લખે છે, લોકપ્રિય બનવું હોય, બહુ મહત્વનો ગુણ શીલાઢ્યો, શીલવાન બનો. તમારું કેરેક્ટર મજબૂત હોવું જોઈએ. કેરિયરને મજબૂત બનાવીએ છીએ, સાથે કેરેક્ટર પણ એટલું જ મજબૂત જોઈએ.